પોલીસે પરણિતાની ફરિયાદના આધારે નારાધમ ભુવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંધશ્રદ્ધાનો ફાયદો ઉઠાવી અનેક લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હોય છે તાંત્રિક ભુવાઓ વિધિના બહાને માસૂમ લોકોનો લાભ ઉઠાવી તેમની સાથે છેતરપિંડી તથા દુષ્કર્મ આચરતા હોય છે તાજેતરમાં આવી જ એક ઘટના સુરત સરથાણા વિસ્તારમાં સામે આવી છે જેમાં એક સોસાયટીમાં રહેતી મહિલાની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી સોસાયટીમાં આવેલા એક મંદિરમાં દર્શન કરવા માટે જતી હતી ત્યારે તેજ મંદિરના ભુવા કનુભાઈ ઉર્ફે કલ્પેશભાઈ કોરાટને આ મહિલા મળી હતી અને તેમણે તેમના જીવનમાં પડતી મૂંઝવણ અને મુશ્કેલી વર્ણાવી હતી પરણિતાએ પોતાની કથની કહેતા ત્યારબાદ ભુવાએ જણાવ્યું હતું કે તમારે ગામ ખાતે આવેલ મકાનમાં ખૂબ જ ધન છે તે કાઢવા માટે વિધિ કરવી પડશે અને તેના માટે લાંબા ટૂંકા રૂપિયાની જરૂર પડશે ભુવાની વાત પર મહિલા સહમત થઈ હતી અને એક બાદ એક એમ ટુકડે ટુકડે બે વર્ષ દરમિયાન મહિલાની આર્થિક સ્થિતિ સારી ન હોવા છતાં ચૌદ લાખ રૂપિયા વિધિના નામે તેણે લઈ લીધા હતા એટલું જ નહીં મહિલાને જ્યારે પણ ભુવા કનુભાઈ તેમની પાસે બોલાવે ત્યારે તેમને આંખો બંધ કરવાનું કહી તેમના પરથી લીંબુ અને મરચાં ઉતારે અને ત્યારબાદ તેમના કપડાં પણ ઉતારી લેતો હતો મહિલા આ વાતનો વિરોધ કરે તો તેમને માર મારતો અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ ગુજારતો હતો બે વર્ષ પહેલાં આ ભુવાએ મહિલાને એક કળશ આપ્યો હતો તેણે જણાવ્યું હતું કે બે વર્ષ બાદ આ કળશમાંથી હીરા મોતી તને મળશે આ સમગ્ર મામલો બે વર્ષ ચાલ્યા બાદ મહિલાએ કળશ ખોલતા તેમાંથી પથ્થરો નીકળતા મહિલા છેતરાઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી મહિલાએ સરથાણા વિસ્તારમાં રહેતા ભુવા સામે દુષ્કર્મ અને રૂપિયા પડાવી લેવાના અંગે ફરિયાદ નોંધાવી હતી જેથી ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક લંપટ ભુવા એવા કનુભાઈ ઉર્ફે કલ્પેશ કોરાટની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદભાઈ આવી પોતાની એક ફરિયાદ હકીકત જાહેર કરેલ જે અનુસંધાને આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોર્યાસી ચારસો વીસ પાંચસો છ બે એકસો ચૌદ મુજબનો એક ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય તેઓ અવારનવાર સરથણા પોસ્ટે અધ્યક્ષ સોસાયટીમાં મુગલધામ નું મંદિર આવેલ છે એ મંદિરમાં દર્શન કરવા જતા હોય તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો તમારી પરિસ્થિતિ સુધરી જશે જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય ફરિયાદણભાઈ પોતે ભુવાજીના અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદી બાઈની વિધિ કરવાના બહાને ફરિયાદ બાયને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબ સાહેબનાઓએ ફરિયાદની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે અને ઉપરોક્ત ગુનાના કામે જે ભુવાજી છે આરોપી કલ્પેશભાઈ નારણભાઈ કોરાટ રહેવાસી પ્રમુખ પાર્ક સોસાયટી સિલ્વર ચોક સરથાણા તેઓનાઓને ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના કલાક બાવીસ જીરો વાગે અટક કરેલ છે